ભરૂચના ચાવજ ગામની ઘણી સોસાયટીના રહીશો પ્રાથમિક સુવિધાથી વંચિતને લઈ ચૂંટણીનો બહિષ્કાર કર્યો હતો પ્રાથમિક સુવિધા ન મળતી હોવાના આક્ષેપ સાથે રહીશોએ સોસાયટીમાં બેનરો લગાવ્યા હતા ભરૂચ જિલ્લામાં ચૂંટણી ટાણે ચૂંટણી બહિષ્કારના બેનરો વિસ્તારોમાં લાગેલા જોવા મળતા હોય છે ચાવજ ગામે પણ ઘણી સોસાયટીના રહીશોએ પ્રાથમિક સુવિધાથી વંચિત હોવાના આક્ષેપ સાથે સત્તા પક્ષે પ્રચાર કરવા ન આવવા માટે બેનરો લગાવતા રાજકીય માહોલ ગરમાયો હતો ત્યારે બિલ્ડરોના પાપે ચૂંટણી ટાણે જ રહીશો ઉમેદવારોના કાન આ મળવા મેદાનમાં ઉતરતા હોય તેવું માનવામાં આવી રહ્યું છે ભરૂચના ચાવજ ગામે સોસાયટીમાં સોસાયટી વિસ્તારમાં રહીશોએ પ્રાથમિક સુવિધા ન મળતી હોવાના આક્ષેપ સાથે બેનરો લગાવ્યા છે સત્તા પક્ષે સોસાયટીમાં ચૂંટણી પ્રચાર અર્થે ન આવવા માટે સૂચન કરતા બેનર લાગતા હાલ તો ભાજપના ગઢસમા ચાવદ ગામમાં રાજકીય માહોલ ભર ઉનાળે ગરમ થઈ ગયો છે કારણ કે મોટા ઉપાડે બિલ્ડરો સોસાયટીઓ ઊભી કરી કમાણી કરી લીધી હતી પરંતુ બિલ્ડરોએ જે પ્રકારે ડ્રેનેજ લાઇનની સુવિધા કરવાની હોય તે પ્રકારે સુવિધા કરવામાં નિષ્ફળ રહ્યા હતા અને મકાનો અને સોસાયટીઓ વેચી બિલ્ડરો લખપતિ બની ગયા પરંતુ મિલકત ધારકોને ડ્રેનેજ લાઇનની સુવિધા પૂરી પાડવામાં નિષ્ફળ રહેતા ચાવદ ગામના ઘણા સોસાયટીના રહીશો ચૂંટણી તાણે ઉમેદવારોને બાનમાં લેવાના ભાગરૂપે સત્તા પર પ્રાથમિક સુવિધા પૂરી પાડવામાં નિષ્ફળ રહ્યું હોવાના આક્ષેપ સાથે બેનરો લગાવી મેદાનમાં ઉતરી વિરોધ નોંધાવી રહ્યા છે અંતરે ઉલ્લેખનીય બાબત છે એ પણ છે કે ઘણા બિલ્ડરોએ સોસાયટીના રહીશોને ઉપસાવીને ડ્રેનેજ લાઇનની કાયમી સુવિધા મળી શકે અને ઘણા બિલ્ડરો પોતાનો રોટલો પણ શેકી શકે તે માટે બેનરો લગાવી રહી છે અને મેદાનમાં ઉતર્યા હોવાનું પણ લોકોમાં ચર્ચાનો મુદ્દો બન્યો છે કારણ કે જ્યારે કોઈ પણ બિલ્ડર સોસાયટી કે એપાર્ટમેન્ટ ઊભા કરતા હોય તો ડ્રેનેજ લાઇનની સુવિધા કરવાની જવાબદારી બિલ્ડરની હોય છે પરંતુ ચૂંટણી ટાણે જ બિલ્ડરો પણ પોતાનો જશ ખાટવાનું ચૂકતા ન હોય તેવું સમગ્ર મુદ્દા ઉપરથી સ્પષ્ટ થઈ રહ્યું છે ભાવિકા મકવાના ઉદ્ભવ માં રહું છું અમારે અહીંયા ગટર ની સુવિધા નથી ગમે ત્યાં પાણી નીકળે છે અમારે છોકરા ને નીચે રમવા લાવવા હોય તો પણ આવી શકતા નથી કારણ કે અહીંયા ગંધક એટલી છે કે છોકરાઓ બીમાર પડે મચ્છર હેરાન કરે છે બધાને અમારે ખુદને પણ અહીંયા આવવું હોય તો આવી શકતા નથી અમે લોકો અહીંયા કોઈ જ આવતું નથી કોઈ જ હા કોઈ પણ આવતું નથી મારું નામ ગોપાલભાઈ નાદવે રાણા છે હું સિલ્વર પ્લાઝામાં પોતે રહું છું બધું જ ચૌદ નો ફ્લેટ બંધ છે અત્યાર સુધી ગટર સુવિધા કે કોઈ મળી નો સામે વારો અલંકાર છે ઉદભવ છે ગટર સુવિધા માટે અમે વારંવાર પંચાયત માં અરજી કરી વારંવાર લખી આપી છતાં કોઈ સુવિધા મળી નથી ચૂંટણી નો બહિષ્કાર કરીએ છીએ કારણ કે જો કોઈ અહીંયા કરશે એના માટે મેં બહિષ્કાર કરેલ છે હું અહીંયા પાંચ વર્ષથી રહું છું આ વિસ્તારમાં અમારે અહીંયા ગરત નું બહુ જ પ્રોબ્લેમ છે પાણી દરેક ફ્લેટ નું પાણી બહાર આવે છે ઘણી બધી રજૂઆત કરી છતાં કોઈ જોવા આવતું નથી અને હવે તો કોઈ આવશે તો અમે એને વોટ પણ નહીં આપીએ કારણ કે અમારે પાણીની બહુ સમસ્યા છે અમારે ગટર લાઈન જોઈએ ગટર લાઈન આપશે તો અમે આ વિસ્તારમાં બધાને આવવા દઈશું તો અમારા વિસ્તારમાં કોઈને આવવા દઈએ નહીં ઘણી બધી રજૂઆત કરી છે બધાને કરી છે સરપંચ ગામમાં સરપંચ ને પણ કરી છે પણ કોઈ અહીંયા જોવા આવતું નથી મારું નામ સયન વિનોરે પ્રજાપતિ છે હું છેલ્લા દસ વર્ષથી છેલ્લા દસ વર્ષથી આ એરિયામાં રહું છું ચાવજ એરિયામાં અને સૌથી પહેલા અલંકાર અને સિલ્વર જ એપાર્ટમેન્ટ હતા ત્યાર પછી એપાર્ટમેન્ટ છે પણ અહીંયા હજુ સુધી ગટર લાઈન આવી નથી દરેકે દરેક ગવર્મેન્ટ ઓફિસર આવે છે સરપંચ આવે છે પણ અમને ગટર લાઈન નું બધા તો જે બાના બતાને જાય છે વોટ લઈને જતા રહી છે પણ ગટર લાઈન અમને આપતા નથી માટે અમે હવે હવે પછી જે ચૂંટણી થશે એમાં અમે બહિષ્કાર અને અમે પાંચ જગ્યા પર અરજી આપેલી છે પણ હજુ સુધી એનો કોઈ નિકાલ આવ્યો નથી